બીલીમોરામાં વખારિયા રોડ પાસે ગઈકાલે એક છ વર્ષની દીકરી ડૂબી જવાની કરુણ ઘટના બની હતી. અઢાર કલાક વીતવા છતાં હજુ સુધી દીકરીની કોઈ ભાળ મળી નથી. શોધવા માટે નગરપાલિકાની ટીમ કામે લાગી છે. બીલીમોરા નગરપાલિકાના બેદરકારીનો વધુ એક કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. બીલીમોરા શહેરમાં છ વર્ષની બાળકી વરસાદી નાળામાં પડી જતા ગરભાવ થઈ ગઈ હતી. ત્યારબાદ તેને શોધવા માટેના અનેક પ્રયાસો શરૂ કરવામાં આવ્યા છે. અઢાર કલાકની વધુનો સમય વીતી ગયો હોવા છતાં દીકરીને કોઈ ભાળ મળી નથી. બીલીમોરા નગરપાલિકાના છ ટીમો અંબિકા નદીના કેચમેન્ટ વિસ્તારમાં શોધખોળ કરી રહી છે. દીકરીને શોધવા માટે એસડીઆરએફની ટીમ પણ બીલીમોરા ખાતે ડિપ્લોય કરવામાં આવશે, જેની જાણ થતાં સ્થાનિક ધારાસભ્ય નરેશ પટેલે પણ પરિવારની મુલાકાત આવ્યા હતા અને ભવિષ્યમાં આવી કોઈ દુર્ઘટના પુનરાવર્તન ન થાય તેની તકેદારી રાખવા આવશે. સાથે જ પરિવારને પૂરતી મદદ કરવાની ખાતરી પણ ધારાસભ્ય દ્વારા આપવામાં આવી છે. Bureau report, Hind T V news, Surat.
હા, અમને પીએસઆઈ જી કે વસાવા ગાંધીનગર તરફથી અમને ફાળવવામાં આવેલ એસઆરપી ગ્રુપ વાવ અગિયારથી અમને જે નવસારી ખાતે ડિપ્લોય થયેલ અમારા એસડીઆરએફ ટીમના જવાનો નવસારી ખાતે કૃષ્ણપુર ગામમાં રહેઠાણા મળેલ છે. ત્યાંથી અમને તાત્કાલિક અહીંયા બીલીમોરાના ફાયર સ્ટેશનના ફાયર બ્રિગેડ ચીફ સાહેબે અમને જાણ કરતા તાત્કાલિક અમે બીલીમોરા ખાતે એક નાની છોકરી નદીમાં પડી ગયેલ, એને જાણ થતાં એને છોકરીને વીસ કલાક થઈ જવા છતાં એને લાશ મળેલ નથી. એમના માટે તાત્કાલિક અમને બોલાવવા આવેલા અને અમે બીલીમોરા ખાતે વીસ જવાનની ટીમ બીલીમોરા ખાતે પહોંચી ગયેલ છે. એમાં અમારે બે બોટો સાથે અહીંયા પહોંચી ગયા છે.
बचा दो बाबा, मेरी बच्ची सही सलामत आ जाएंगी ना तो तुम्हारे पाँव पड़ूंगी, तुम्हारे पाँव धोऊंगी मैं, तुम्हारा हाथ जोड़ती हूँ। गरीब की बच्ची है, मांग के खाते हैं हम, भीख मांगने जाते हैं मेरी बच्ची को लेकर, मैं भीख मांग के खाते हैं हम, हम किसकी बात नहीं करते बाबा।
જે બીલીમોરાની અંદર કાલે બપોર પછી જે ઘટના બની છે, કાલે વરસાદ પણ હતો, એક નાની ગટર છે, કોઈ બહુ મોટી ડ્રેનેજ ગટર પણ નથી, એટલે સ્વાભાવિક છે કે છોકરી રોડ પર રમ્યા કરતી હશે અને ડોલ સાથે ડોલ ગટરની અંદર પડે છે, એટલે દીકરી કદાચ ડોલ બચાવવા માટે કૂદી પડી હશે, પરંતુ ત્યાં પાઇપ તરત નજીકમાં હતો, વેણ હશે એના કારણે ખેંચાઈ છે અને ખેંચાઈ ગયા પછી કોઈ બચાવવાનો આપણી પાસે વિકલ્પ રહ્યો ન હતો અને દીકરીને ગઈકાલથી શોધીએ છે, હજુ મળી નથી. મને વિશ્વાસ છે, ભગવાનને પ્રાર્થના કરું કે એમના પરિવારજનોને પણ ખૂબ દુઃખ પહોંચ્યું છે, વહેલી તકે એ દીકરી મળે, જે બનવાનો બનવાકાળ બની ગયો છે. ભગવાનને પ્રાર્થના કરું કે હવે થોડા કલાકોમાં દીકરી મળવી જોઈએ, જેથી આ પરિવારને પણ સાંત્વન મળે.